વોર ટાઈમ પ્રિપેર્ડનેસ માટે અને પબ્લિક અવેરનેસ માટે કાલે ગાંધીનગર જિલ્લામાં વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને સિવિલ ડિફેન્સ સાથે મળીને એક મોક ડ્રિલ આયોજન અ, કરશે કાલે સ- ચાર વાગે. આ મોક ડ્રિલમાં પ્રેક્ટિસ એ કરવામાં આવશે કે કઈ એર સ્ટ્રાઇક થાય તો કે કેવી રીતે રિએક્ટ કરવું પડશે અને પબ્લિકના તૈયારી કેવી રીતે કરવું પડશે. એને સાથે સાથે આખું જિલ્લામાં સાડે સાતથી આઠ વાગે બ્લેકઆઉટ સ્વયંભૂ પબ્લિક તરફથી બ્લેકઆઉટ કરવાની વિનંતી છે. આ આ પણ એર સ્ટ્રાઇક થશે તો એર સ્ટ્રાઇકમાંથી કેવી રીતે બચવું એના પ્રેક્ટિસ કરવા માટે પબ્લિક બધીની રિક્વેસ્ટ પોલીસ તરફ, પોલીસ વિભાગ તરફથી અને આખું વહીવટી તંત્ર તરફથી એ છે કે તમામ આપણા ઘરની અંદર પોતપોતાની રીતે લાઇટ ઓફ રાખે, તમારા ફલિયાના લાઇટ ઓફ રાખે અને તમારા કર્ટેન્સ યુઝ કરીને આખું બ્લેકઆઉટ करे ता, आ, आ, ताकि ऊपर से अगर कोई हवाई जहाज उड़ रहा है तो उनको पता नहीं चले कि नीचे कोई शहर बसा हुआ है.
સાહેબ, આ જે સમય અત્યારે ઓછો સમય છે, એની અંદર આખી એક આયોજન કર્યું છે, તો પોલીસ વિભાગને નીચે કોઈ જાણકારી આપી છે કે ભાઈ કઈ રીતે આ સફળ બનાવવું અને ગ્રામ્ય લેવલે, ખાસ કરીને ગામડાની પ્રજા નજીકથી ખબર બી નહીં હોય કે આ વસ્તુ શું છે મોકડ્રીલ, તો એ અંગે આપણે તૈયાર
હમ.
અને અને સાડા ચાર વાગ્યાનું જે છે એનું ગાંધીનગરમાં કોઈ સ્થળ નક્કી કરવામાં આવ્યું છે કે?
કરી છે?
આ સ્થળ નક્કી હ- હવે પછી નક્કી કરશે સ્થળ અને જ્યારે નક્કી કરશે આપ બધાને જાણ કરશું.
એ હવે
અને પબ્લિકની અવેરનેસ ક્રિએટ કરવા માટે જેવી રીતે મેં કીધું, આખું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સાથે મળીને ગામ ગામમાં જઈને બધાની આ, બધાની એન્ડ સુધી માહિતી પહોંચાડશે, અવેરનેસ ક્રિએટ કરશે અને પબ્લિકની વિનંતી કરશે કે સાડે સાતથી આઠ વાગે સ્વયંભૂ લાઇટ્સ બંધ રાખે.
જિલ્લાના કેટલા પોલીસ કર્મીઓ સાહેબ આ મોકડ્રીલમાં જોડાશે, અવેરનેસમાં જોડાશે?
ગાંધીનગર જિલ્લામાં કુલ મળીને બે હજાર પોલીસ માણસો નોકરી બજાવે છે અને અ, રોજિંદા ફરજ છોડીને બાકી બધા પોલીસો લગભગ હજારની આસપાસ કાલે આ મોક ડ્રિલમાં અને બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરશે.
આ મોકડ્રીલમાં સિવિલ હોસ્પિટલ કે આરોગ્યની કે મેડિકલની ટીમ આપણે લેવાના છે?
બધી સારી સારી વિભાગ આવશે કે કોઈ કોઈ પણ અટેક યા બીજી કરવાની થવાની શક્યતા છે તો મેડિકલ વિભાગ बहुत इंपॉर्टेंट रोल प्ले करती है, तो इनको साथ में रखेंगे.
અને સાયરન આપણા જિલ્લામાં છે? સાયરન ભરવાની છે તો કયા કયા સ્થળે?
હા, એટલે સાયરન કોર્પોરેશન પાસે પણ છે અને જ્યાં આ અમે કરવાના છીએ મોક ડ્રીલ ત્યાં પણ હશે અને ગામડે ગામડે અમે કાલે માનનીય ડીડીઓ સાહેબ તમામ સરપંચો અને તલાટીઓની ઓનલાઈન વીડિયો કોન્ફરન્સ લેવાના છે, એમના દ્વારા એમને જાણ કરવાના છે. એટલે આપનો પ્રશ્ન સાચો છે, પરંતુ અમે જિલ્લાના છેક સુધી.